સુરતના અડાજણ ભૂલકા વિહાર શાળા પાસે આજે વહેલી સવારે ત્રણ વાગ્યે ભયંકર અકસ્માતની ઘટના સામે આવી છે. રસ્તો ક્રોસ કરતી કાર સાથે પૂરપાટ ઝડપે આવતી બાઇક અથડાઈ હતી, જેમાં આગળ બેસેલો યુવાન વીસ ફૂટ આગળ ફંગોળાઈ ગયો હતો. આ અકસ્માતની ઘટનામાં ત્રણ યુવાનો ઈજાગ્રસ્ત થયા છે. આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ જોઈ સૌ કોઈ સ્તબ્ધ થયા છે. સુરતના અડાજણ વિસ્તારમાં ભૂલકા વિહાર શાળા પાસે વહેલી સવારે ત્રણ વાગ્યે ભયંકર અકસ્માત સર્જાયો હતો. સ્પોર્ટ બાઇક ચાલકે ફૂલ સ્પીડમાં રોડ ક્રોસ કરતી કાર સાથે ધડાકાભેર બાઇક અથડાવી હતી. આ અકસ્માતમાં બાઇક ચકનાચૂર થઈ ગઈ હતી. સ્પોર્ટ્સ બાઇક પર ત્રણ યુવકો સવાર હતા, જેથી અકસ્માતમાં આ ત્રણેય યુવકોને ઈજાઓ પહોંચતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે કાર રોડ ક્રોસ કરી રહી હતી, તે દરમિયાન ફૂલ સ્પીડમાં આંખના પલકારામાં જ બાઇક કાર સાથે અથડાઈ છે. બાઇકમાં પાછળ બેસેલો એક વ્યક્તિ દસથી વીસ ફૂટ ફંગોળાઈને દૂર પડે છે, જ્યારે બે યુવકો બાઇક સાથે ત્યાં રસ્તા પર ઢળી પડે છે. ફૂલ સ્પીડમાં કારમાં બાઇક અથડાવાના કારણે કાર ઊંચી પણ થઈ જાય છે. ત્યારબાદ આસપાસથી લોકો દોડી આવે છે અને યુવકોને હોસ્પિટલ ખસેડે છે. હાલ તો અડાજણ પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વહેલી સવારે ત્રણ વાગ્યે મિત્રની સ્પોર્ટ બાઇક લઈને ત્રણેય મિત્રો ચા પીવા ગયા હતા. ત્યાંથી પરત ફરતી વખતે અકસ્માત નડ્યો હતો. Bureau report, S twenty four news, Surat.